નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ તારીખ બે નવ બે હજાર પચીસને રોજ ફતેપુરા તાલુકામાં આવેલી આઈ કે દેસાઈ ખાતે છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેના મુખ્ય મહેમાન તરીકે દાહોદ જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર દ્વારા દીપ પ્રાગટ્ય વન મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને મહેમાનોમાં એકસો ઓગણત્રીસ ધારાસભ્ય રમેશભાઈ કટારા, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તેમજ નાયબ વન સરકાર સંરક્ષણ શ્રી બ્રિજેશ કુમાર ચૌધરી તેમજ વન સંરક્ષણ શ્રી વિકાસ અને વ્યવસ્થા ગાંધીનગર તેમજ મદદનીશ વન સંરક્ષણ વીપી જાડેજા દાહોદ અને ફતેપુરા તાલુકાના પ્રમુખ શ્રી પારગી ભરતભાઈ હાજર રહી વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર રાજેન્દ્ર કુમાર મકવાણા.